તો Botad માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો સાથે કડદાને લઈ આંદોલન. મોડી રાત્રે પોલીસે ખેડૂત નેતા રાજુ કપરાડાની અટકાયત કરી. રાજુ કપરાડાની અટકાયત થતા પોલીસ અને ખેડૂતો વચ્ચે બોલાચાલી થઈ. મોટી સંખ્યામાં હાજર ખેડૂતોએ પોલીસને ઘેરી લીધી. કપાસના વેપારીઓ દ્વારા કડદો બંધ કરવાની ખેડૂતોની માંગ છે. રાત્રે ખેડૂતોએ ભજન કીર્તન અને વિરોધ શરૂ કર્યો. ડીવાયએસપી, એલસીબી, એસઓજી સહિતના કાફલાએ અટકાયત કરી. અને આ મુદ્દે સંવાદદાતા ગજેન્દ્ર જોડાયેલા છે. ગજેન્દ્ર, માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો સાથે કડદાને લઈ આ આંદોલન છે.
હજી ચોક્કસ રીતે વાત કરવામાં આવે તો Botad માર્કેટિંગ યાર્ડમાં ચાલતા ખેડૂતોના આંદોલનમાં મોડી રાત્રે પોલીસે ખેડૂત નેતા રાજુ કરપડાની અટકાયત કરી છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો કરદાને લઈ રાજુ કરપડાએ ગઈકાલે સવારથી જ માર્કેટિંગ યાર્ડમાં ધામા નાખ્યા હતા, ત્યારે મોડી રાત્રે પોલીસે તેની અટકાયત કરી છે. જી.
જી ગજેન્દ્ર, જોડાવા બદલ આભાર આપનો.